નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત અને ભારતની સાંપ્રદાયિક સમસ્યાઓને સાથે જ આપણે એવી કેટલીક ચર્ચાઓ કરતા આવીએ છીએ અને આજે પણ એવું જ ઇસ્યુ છે કે અનેક મુદ્દાઓનો આપણે આ એપિસોડમાં આવરી લેવા છે, એટલા માટે કે નાની નાની મોટી ઘટનાઓ એવી બનતી હોય છે કે મોટી ઘટનાના અંદર નાની ઘટનાઓ ઘણી વખત દબાઈ જતી હોય છે અને કેટલાક પરિબળો દ્વારા એવા પ્રયાસો પણ કરવામાં આવતા હોય છે કે એક ઘટનાને દબાવી દેવા માટે બીજી ઘટનાઓ આકાર આપવામાં આવે અથવા તો જાહેર કરવામાં આવું બનતું હોય છે. અત્યારે બે બાબતો ખાસ ચર્ચામાં છે. એક તો દિલ્હીની ચૂંટણી અને બીજી બાબત પ્રયાગનો અવ્યવસ્થાનો મહાકુંભ, અવ્યવસ્થાનો મહાકુંભ. આ બે બાબતો. એની અંદર નડિયાદની અંદર જે લઠ્ઠાકાંડ અને જીરા નામના સોડા પીવાથી જે અપમૃત્યુ થયા એના જે સમાચાર આવ્યા છે, આપણે એની વાત કરવી છે. સાથે સાથે નડિયાદના એક એવા સમાચાર દિવ્ય ભાસ્કરે આપ્યા કે ભાઈ માગો ત્યાં અને માગો એટલો દારૂ મળી રહે. નડિયાદના એવા અનેક પછાત વિસ્તારો છે કે ત્યાંથી તમારે જેટલો જોઈએ એટલો દારૂ મળી રહે. તો આ વસ્તુ સ્વાભાવિક છે, જે સમાચારો છે એની અંદર કોઈ અતિશયોક્તિ નથી કે કંઈ વિશેષ નથી, વાસ્તવિકતા એ છે. અને આવું થાય, સમગ્ર ભારતના પછાત વિસ્તારોની અંદર દારૂનું ચલણ વધે, પછી બીજા અસામાજિક પરિબળોનું ચલણ વધે અને એ વિસ્તારની જે પ્રજા છે, ગરીબ છે, શોષિત છે, અનુસૂચિત જાતિ છે, જનજાતિ છે અને અન્ય પછાત વર્ગની પ્રજા આવા વ્યસનોની અંદર દારૂ, ડ્રગ્સને એની અંદર પકડાય, એની અંદર સબડાઈ રહે. ગુજરાતની અંદર તમને રોજે રોજ એક બે જગ્યાએથી ડ્રગ્સ પકડાયેલા સમાચાર મળે છે અને ગુજરાત જાણે ડ્રગ્સનું હબ બની રહ્યું હોય એવા સમાચાર મળે છે. તો થોડીક ભૂતકાળની અંદર જઈએ તો 18/6/94 દિવસે ધીણોજથી પ્રકાશિત થતું અભ્યુદય નામના સાપ્તાહિકની અંદર એક પરિપત્ર છપાયો હતો રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના નામે. એનો મથાળું એવું હતું કે ભાઈ ભાજપ અને તેના સમર્થક રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘથી દલિતો ચેતે. આ ધીણોજથી, મહેસાણા જિલ્લાના ધીણોજથી પ્રકાશિત થતું સાપ્તાહિક હતું અને એની અંદર આ પ્રકાશિત થયેલું સમાચાર છે. એની અંદર ઘણા બધા મુદ્દાઓ આપવામાં આવ્યા હતા. એમાં એક બે પોઈન્ટ એવા છે કે ભાઈ, પછાતોની વસ્તીની અંદર દારૂનું ચલણ વધે, બીજા વ્યસનો વધે એવા પ્રયાસો કરવા જોઈએ. આ પ્રજાની અંદર આપોઆપ દંગા ફિસાદ વધે એવા પ્રયાસો થવા જોઈએ. આખો પરિપત્ર મારી પાસે છે. આ પરિપત્ર છે અને આ એ જ પરિપત્રની બેઠી કોપી શ્રીમતી કમલા ગુર્જરે એક એમનું ચંદરવો નામનું એક મેગેઝિન હતું અને એની અંદર પણ આ જ લેખ, આ ચંદરવાની અંદર પણ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો આ લેખ પરિપત્ર જે તે સમયે પબ્લિશ થયો હતો. અને એવું જ જામનગરથી એક બીજું કહાની નામનું સામયિક બહાર પડતું હતું, એની અંદર પણ આ જ પ્રકારનો લેખ જે તે સમયે પબ્લિશ થયેલો. એટલે કેટલાક પરિબળો જાણી જોઈ અને આ રીતના પ્રયાસો કરી રહેતા હોય છે. પછી તમારા ધ્યાનમાં હશે કે નાના મોટા સિટીની અંદર આમ દલિતોનો મંદિર પ્રવેશ કરવા નથી દેવામાં આવતો, દલિતો મંદિરોના પૂજારી ના બની શકે, પરંતુ અનુસૂચિત જાતિના અને જનજાતિના વિસ્તારોની અંદર ચોક્કસ મંદિરોનો વિકાસ થાય અને એ મંદિરોનો બાંધકામ વિકાસ થાય, એનો દાન સહાય મળે અને વધુમાં વધુ આ લોકોની આ પ્રજા ત્યાં આગળ ભક્તિમય ડૂબી રહ્યા કરે એવા જે તે વસ્તીના અનુરૂપ મંદિરો અથવા તો દેવાળો દેરાઓ ત્યાં બાંધવામાં આવતા હોય છે. અને આ એક પ્રકારની એક સાજિશ ચાલી રહી છે કે આ પ્રજા આની અંદરથી બહાર ના, પણ આની અંદર ડૂબી રહેવી જોઈએ. એટલે આ બાબત ખૂબ ગંભીર બાબત છે, પરંતુ એથી ગંભીર બાબત એવી છે કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના જે અગ્રણી છે અથવા તો જે ભૂતકાળમાં પ્રમુખ હતા રાહુલ ગાંધીને હિન્દુ ધર્મથી બહિષ્કૃત કરવાનું એલાન કરવામાં આવ્યું છે અને જેના શંકરાચાર્ય પદ સામે વાદ વિવાદ છે. ઘણા સાધુએ એવું કીધું કે આમાં કાયદેસરના શંકરાચાર્ય નથી અથવા તો માન્ય શંકરાચાર્ય નથી. એવા અવિમુક્તેશ્વરાનંદે કહ્યું છે કે ભાઈ, આ રાહુલ ગાંધીને હિન્દુમાંથી નિષ્કાસિત કરવો, એનો બહિષ્કાર, હિન્દુ તરીકેનો બહિષ્કાર કરવો, એટલે એને હિન્દુ મટાડી દો. શા માટે? કારણ કે ઘણા લાંબા સમયથી રાહુલ ગાંધી એવું કહી રહ્યું છે કે ભારતની અંદર મનુસ્મૃતિનું રાજ ચાલે છે, બંધારણ નથી ચાલતું. એટલે કોંગ્રેસ અને રાહુલ ગાંધી બંધારણનો વધારેમાં વધારે પ્રચાર કરી રહ્યા છે. બંધારણનો પ્રચાર કરે એટલે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો પ્રચાર થાય છે. બંધારણનો પ્રચાર કરે એટલે અનામતનો પ્રચાર, રાજકીય અનામતો અને શૈક્ષણિક સામાજિક અનામતોનો પ્રચાર થાય છે, સમાનતા, સ્વતંત્રતા અને બંધુતાનો પ્રચાર થાય છે. જે મનુવાદી કટ્ટરતાવાદી લોકો અને મનુસ્મૃતિના જે વિધાનો છે, બીજા શાસ્ત્રોના વિધાનો છે, એનાથી 100% વિપરીત બાબત છે. રાહુલ ગાંધી મનુસ્મૃતિનો પ્રચાર કરે છે એનો વાંધો નથી, પણ એવું કહી શકાય એમ નથી. પરંતુ એ બહાનું એમણે એવું ઊભું કર્યું છે કે મનુસ્મૃતિનો વિરોધ કરી રહ્યા છે માટે રાહુલ ગાંધીને આમાંથી નિષ્કાસિત કર્યો છે. વાસ્તવિક કારણ એ છે કે રાહુલ ગાંધી વારંવાર સંસદની અંદર અને બહાર દરેક જગ્યાએ એમણે અને 2024ની જે લોકસભાની ચૂંટણી લડાઈ એ પણ બંધારણ, ભારતનું બંધારણ બચાવવા અને ન બચાવવાના મુદ્દા ઉપર લડાઈ છે. એ રાહુલ ગાંધી ભારતના બંધારણનો આટલો પ્રચાર કરી રહ્યા છે, એટલે બંધારણનો પ્રચાર એટલે અનામતનો પ્રચાર, શિક્ષણ અને એના હક્કોનો પ્રચાર, સમાનતા, સ્વતંત્રતા અને બંધુતાનો પ્રચાર રાહુલ ગાંધી કરી રહ્યા છે. માટે રાહુલ ગાંધીને હિન્દુ ધર્મથી નિષ્કાસિત કરવાની વાત આ ભાઈશ્રીએ કરી છે. પરંતુ હજુ હમણાં જ અઠવાડિયા 10 દિવસ પહેલા તે બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના ગાદલાવાડા ગામે એક અનુસૂચિત જાતિના નાગરિકનો વરઘોડો કાઢવા માટે 145 પોલીસવાળાઓ હાજર રહેવા પડ્યા. પીઆઈએ જાતે ગાડી ચલાવવી પડી, પીઆઈએ ડ્રાઈવર બનવું પડ્યું, પોલીસ ઇન્સ્પેક્ટરે ડ્રાઈવરની ફરજ બજાવવી પડી. એમની જે પોલીસ ઇન્સ્પેક્ટર તરીકેની જે ગરિમા હતી ત્યાંથી નીચે ઉતરી અને ડ્રાઈવરના સ્ટેજ ઉપર આવી અને એમણે આ કામ કરવું પડ્યું. એટલે એ રાજ્ય સરકારની ગરિમા નીચે ઉતરી છે, પેલા વરરાજાની ગરિમા નથી નીચે. અને ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ પેલા વરરાજાની બાજુમાં બેસવું પડે. આ એક નાલે છે. આજની તારીખમાં જો આવી બાબતો બનતી હોય, આજે પણ આવી બાબત બનતી હોય, તો 100-200 વર્ષ પહેલા કેવી પરિસ્થિતિ હશે? અને આ બધી બાબતો મનુસ્મૃતિ અને એના આનુષંગિક જે ગ્રંથો છે એની અંદર આ બધી બાબતો પડેલી છે. માટે રાહુલ ગાંધીએ આનામાં મનુસ્મૃતિનો વિરોધ કર્યો, પરંતુ જાહેરમાં અને બીજી રીતે એવું ના કહી શકે તમે મનુસ્મૃતિનો વિરોધ કરો છો માટે તમારો બહિષ્કાર કરવાનો છે. પરંતુ વાસ્તવિક કારણ તો એ છે કે તમે બંધારણનો વિરોધ કરો છો અને એ બંધારણનો વિરોધ કરો એ અમને નથી ગમતું, એવું આ લોકોના મનની ભાવના છે. રાહુલ ગાંધી જે બંધારણનો પ્રચાર કરી રહ્યા છે માટે એમને બહિષ્કૃત કરવાની વાત એમની જે કહેવાતા સંતોની જે ટુકડી રહી એમણે એનો વિરોધ કરવાની વાત કરી છે. પણ આ સાથે સાથે બીજી એ બાબત વિચારવા જેવી છે કે જે હિન્દુ શાસ્ત્રોની અંદર જે વર્ણ લગ્ન પ્રથાના લોમ અનુલોમ લગ્ન પ્રથાના જે નિયમો છે કે ભાઈ બ્રાહ્મણનો દીકરો બ્રાહ્મણની દીકરી સાથે લગ્ન કરવો જોઈએ, વૈશ્યનો વૈશ્ય સાથે, આ રીતે જે લોમ લગ્ન પ્રથા અને અનુલોમ લગ્ન પ્રથાના નિયમો છે એનો વિચ્છેદ કરી અને અનેક હિન્દુ નેતાઓની દીકરીઓ, અનેક હિન્દુ નેતાઓની દીકરીઓ મુસ્લિમ પરિવારોમાં ગઈ છે. શું થયું છે? મુસ્લિમ, એટલે આ પ્રતિલોમ લગ્ન પ્રથા છે. તો આના પરિવારનો કેમ બહિષ્કાર કરવામાં નથી આવતો? જે હિન્દુ નેતાઓની, જે હિન્દુ પરિવારની દીકરીઓ મુસ્લિમ પરિવારોમાં ગઈ છે અને એ પણ હિન્દુ નેતાઓની દીકરીઓ ગઈ છે અને એ મુસ્લિમ પરિવારોમાં ગઈ છે, તો એવા જે હિન્દુઓ જેની દીકરીઓ ગઈ છે એવા પરિવારનો કેમ બહિષ્કાર કરવામાં નથી આવતો? એને હિન્દુ તરીકે કેમ મટાડી દેવામાં નથી આવતા? માત્ર રાહુલ ગાંધી બંધારણનો વિરોધ કરે માટે એને હિન્દુ તરીકેનો એનો બહિષ્કાર કરવો છે. એટલે આ બાબત ખૂબ વિચારવા જેવી છે. સુરતની અંદર એક ભાઈ પ્રદીપ શર્મા નામનો કોઈ ભાઈ હતો ને એણે એક રામકથામાં એવું કીધું કે ખોટી વ્યક્તિના ચક્કરમાં ફસાશો તો, ખોટી વ્યક્તિના ચક્કરમાં ફસાશો તો ફ્રીજમાંથી ટુકડા મળી આવશે. એક વ્યાસપીઠ ઉપર બેઠેલો માણસે એણે ભાઈચારાની વાત કરવી જોઈએ, એણે સત્ય અહિંસાની વાત કરવી જોઈએ, એણે અહિંસાની વાત કરવી જોઈએ, પ્રેમની વાત કરવી જોઈએ, કરુણાની વાત કરવી જોઈએ, પણ એ ધૃણા ફેલાવવાનો ધંધો કરે અને એમના વળી પાછા તમારે પૂજનીય ગણવા જોઈએ. તો આ ભાઈને એણે એ પણ સવાલ કરવાનો હતો કે જે જે દીકરીઓ મુસ્લિમ પરિવારમાં ગઈ છે એ દીકરીઓ આજે સલામત છે કે કેમ અને એમની કેવી હાલત છે, આ પણ તપાસ કરવા જેવી આ બાબત નથી. આ ખૂબ વિચારવા જેવી બાબત છે. અને આ બાબતોના કારણે તે આવા અનેક પરિબળો ફૂલ્યા ફાલ્યા છે અને એ પરિબળોના કારણે ધૃણા નફરતનું જે વાતાવરણ 25-30 વર્ષ પહેલાં જે આટલી કાતિલતા નહોતી, ધૃણા નફરતની કાતિલતા આટલી નહોતી, એ કાતિલતા ક્રમશઃ વધી ગઈ છે. અને એની પાછળ બીજું એક કારણ સત્તામાં બેઠેલા લોકોનો ભ્રષ્ટાચાર છે. અને હમણાં જ તે નીતિન પટેલે એવું જાહેર કર્યું કે ભાઈ રાજકારણમાં દલાલો વધી ગયા. એમણે શું કહ્યું? રાજકારણમાં દલાલો વધી ગયા છે અને ભાજપના નામે લોકો કરોડપતિઓ થઈ ગયા છે. વાત પણ વિચારવા જેવી છે. અને આવા જ ભ્રષ્ટાચારીઓના કારણે ભારતની અંદર 26%થી વધારે લોકો ગરીબીની રેખાની નીચે જીવે છે. આવા ભ્રષ્ટાચારીઓના કારણે, કારણ કે જે લોકોનો ગરીબોને જે મળવાપાત્ર હોય એ આવા ભ્રષ્ટાચારીઓ ખાઈ જાય છે. અને નીતિન પટેલ જે ગુજરાતના એક વખતના નાયબ મુખ્યમંત્રી હતા, એમણે જે વિધાન કર્યું એટલે કંઈ ખોટું તો ના જોઈ શકે ને. એમણે કીધું કે ભાઈ, રાજકારણમાં દલાલો વધી ગયા છે, રાજકારણમાં દલાલો વધી ગયા છે અને રાજકારણમાં તો અત્યારે ભાજપની સત્તા છે. એટલે એમણે પછી આગળ એવું કહે છે કે ભાજપના નામે કરોડપતિ થઈ ગયા છે. એટલે સીધો સીધો અર્થ એવો થાય કે ભાજપના લોકો દલાલો થઈ ગયા અને કરોડપતિઓ થઈ ગયા એમનું કહેવું. એના કારણે 26% આ ગરીબી આ દેશની અંદર વધી છે. બીજી વસ્તુ એ છે કે સરકારનો એવો દાવો છે કે ભાઈ, ગરીબી 5% છે, પણ આ દાવો ખોટો. જો એ એમની વાત, સરકારની વાત સાચી હોય તો ભારતની 80 કરોડ પ્રજાને તમારે મફત અનાજ કેમ આપવું પડે છે? ભારતની 80% પ્રજાને મફત અનાજ કેમ આપવું પડે? અને આવી અનેક સમસ્યાઓ હોય, એ સમસ્યાઓ નિવારણવા માટે તમને સમય નથી મળતો. 5 કરોડથી વધારે કેસો ભારતની કોર્ટોમાં પેન્ડિંગ છે. ગુજરાતની વાત કરીએ તો 1,20,000 જેટલા લોકો એવી સંક્રમિત છે. અને આવી સમસ્યાઓના હોવા છતાં જે અવ્યવસ્થાનો કુંભ, આવી સમસ્યાઓ હોવા છતાં પ્રયાગની અંદર જે અવ્યવસ્થાનો કુંભ ચાલી રહ્યો છે અને એની અંદર અવિમુક્તેશ્વરાનંદે એક કરતા વધારે વખત યોગીનું રાજીનામું માગ્યું છે. અનેક સંતોએ એમ કીધું છે કે ભાઈ, આદિત્યનાથ યોગી નિષ્ફળ ગયા છે માટે એમણે રાજીનામું આપી દેવું છે. અને એ જે લોકોએ આ માગણી કરી છે એને પુરવાર કરતી બાબતો એ છે કે ભાઈ, 300 કિલોમીટર જેટલો રસ્તો ટ્રાફિક જામ થયો છે. અખબારી અહેવાલો અને સોશિયલ મીડિયાના અહેવાલોમાં જે હકીકત આવી કે ભાઈ, 300 300 કિલોમીટર અને 5-5 કિલોમીટર સુધી ગાડીઓ એની જગ્યાએથી ખસતી નથી. 5 કિલોમીટરની અંદર એ 5એક કિલોમીટર ખસે તો આ સમયે જ્યારે 48 48 કલાક સુધી ટ્રાફિક જામ હોય તો એ 48 કલાક દરમિયાન જે લોકો ટ્રાફિકમાં ફસાઈ ગયા છે એ લોકોના પીવાના પાણીની વ્યવસ્થા શું? લાખો લોકો હોય, માનો કે 100-200 લોકો હોય તો આજુબાજુના કોઈ ગામડાવાળા, ઝૂંપડાવાળા લોકો પણ વ્યવસ્થા કરે, પણ જ્યાં કરોડો લાખો લોકો આવવાના હોય ને એની અંદર આટલા લાંબો કિલોમીટરનો ટ્રાફિક જામ હોય અને એ ટ્રાફિક જામની અંદર 5-5 કલાક લોકો ફસાયેલા, તો સૌથી પહેલાં એને પીવાના પાણીની વ્યવસ્થાની શું? બીજું, એને લઘુશંકા જવું હોય તો આ ક્યાં જાય? અને એની અંદર મહિલાઓ હોય તો કેવી વિકટ પરિસ્થિતિ થાય? આ અવ્યવસ્થાનો કુંભનો આ સૌથી મોટામાં મોટો પુરાવો છે. આથી વળી પાછો મોટો પુરાવો એ છે કે પોલીસે એનાઉન્સ કરી રહી છે, પોલીસ દરેક જગ્યાએ એનાઉન્સ કરી રહી છે કે ભાઈ, તમે જ્યાં છો ત્યાંથી પાછા વળી જાઓ, તમે જ્યાં છો ત્યાંથી પાછા વળી જાઓ. એટલે જે લોકો ત્યાં આવવા નીકળ્યા છે એ લોકોને પાછા વાળવામાં આવ્યા છે, કારણ કે એ લોકો ક્યારે પાછા વાળવા પડે કે તમે વ્યવસ્થા નથી જાળવી શક્યા, તમારાથી વ્યવસ્થા થતી નથી. એક વખત ભાઈ યોગી આદિત્યનાથે એવું કહ્યું હતું કે મેં 40 કરોડના લોકો આવે ત્યાં સુધી એને સંભાળવાની વ્યવસ્થા કરી લીધી છે, બધું કદાચ 100 કરોડ થશે તો મારી તૈયારી છે. આવું વિધાન આ ભાઈએ કરેલું હતું. પણ એ વિધાન એમણે જે કર્યું છે, પણ એ એમણે અવ્યવસ્થાને કંટ્રોલ કરવાનું, અવ્યવસ્થાને કાં તો એ વ્યવસ્થાને પ્રસ્થાપિત કરવાનું વિધાન હશે. આટલી બધી 40 કરોડની તમે આ ગાંડપણ ભર્યું વિધાન કે 40 કરોડની 1 કરોડ લોકોને તમારે મેનેજ કરવા હોય એટલે એને બેસવાનું, ઉઠવાનું, એના માટે કંઈક ભલે એને વેચાતું જમવાનું અને વેચાતું પાણી મળતું હોય, એને વેચાતું શૌચાલયની મળતી હોય, પણ આ બધી પણ વ્યવસ્થા તો એને પ્રોવાઈડ કરવી પડે કે કેમ? એમ જ કહી નાખીએ કે મેં 40 કરોડ લોકોને, એટલે આ ગાંડપણ કહેવાય. આની અંદર બુદ્ધિમત્તાની વાત ક્યાંય આવતી જ નથી. બુદ્ધિમત્તાની વાત હોય તો 40 કરોડ લોકોને મેનેજ કરવા એટલે શું? તમે 16મી ડિસેમ્બર 1971ના દિવસે જેમ ભારત સરકારે 90,000 પાકિસ્તાની સૈનિકોને યુદ્ધ કેદી તરીકે પકડ્યા હતા, એટલે એમણે તો એક મોટા મેદાનની અંદર આ લોકોને એકત્ર કરવામાં આવ્યા હતા. 90,000 પાકિસ્તાની કેદીઓને 16 ડિસેમ્બર 71ના દિવસે જે એક કેદી તરીકે પકડવા, એટલે એમણે તો મોટા મેદાનમાં ને એમને પછી પેલા ઢોરની જેમ મેનેજ કરવાના હોય, કેવું હોય પશુની જેમ, એમને પછી ખાવા પીવાની, શૌચાલયની, એટલે લઘુશંકા એ એમના કપડામાં જતા હોય એવું બની શકે. એટલે અહીંયા પણ આવી જ પરિસ્થિતિની વ્યવસ્થા કરી છે. આ બાબત ખૂબ વિચારવા જેવી છે. અને હમણાં પછી બીજી એક વસ્તુ જાણવા મળી કે દિલ્હીની અંદર અને મુંબઈમાં એવા પોસ્ટરો લાગ્યા છે કે ભાઈ વેલેન્ટાઇન દિવસ ઉજવવાના જગ્યાએ માતૃ અને પિતૃ પૂજન કરો, અને આવું કરનારો બળાત્કારનો આરોપી આશારામ નામનો એક કથિત સાધુ છે. આવું કોણ કહે છે? આ જે બળાત્કારના ગુનામાં 11 વર્ષથી સજા ભોગવી રહ્યો છે. એટલે એણે જેલમાં ગયો ત્યાંથી એણે એવું પુરવાર લીધું કે એનામાં કોઈ સત્ય નહોતું, એનામાં કોઈ પુણ્ય નહોતું, એની પાસે કોઈ ચમત્કારિક શક્તિ નહોતી કે જે પોતાના સત્યથી, પોતાના પ્રભાવથી, પોતાની પાસે કોઈ દેવી શક્તિ હોય અને એના કારણે જે તે વખતના પોલીસ અધિકારીઓ, જે તે વખતના તપાસ કરનારા અધિકારીઓ, પોલીસ અધિકારીઓ, તપાસ કરનાર અધિકારીઓમાં તફાવત છે, અને જે તે વખતના ન્યાયાધીશોનો પ્રભાવિત કરી અને એની ઉપરના લાગેલા આરોપોને એ ફગાવી દેવા, જો આવી શક્તિ એની પાસે આવી કોઈ પ્રભાવી અથવા દેવી શક્તિ હોય તો આ આશા નામનો આ ભાઈ છે ને આવું કરાવી શક્યો હોય. પરંતુ હવે એને અત્યારે પેરોલ મળ્યા છે અને એ પેરોલમાં પણ કઈ રીતે મળ્યા છે એ બધું તમારે સમજવા જેવું છે. પણ એણે એવું વિધાન કર્યું, એના પોસ્ટરો લાગ્યા છે એટલે એણે જ વિધાન કર્યું કે ભાઈ વેલેન્ટાઇન ડેનો જે વિરોધ કરે છે એવા એને એટલું તો ભાન લેવું હતું કે એણે પોતાની દીકરીની ઉંમરની જુવાન છોકરીઓની સાથે એણે કુર્તા ભર્યો બળાત્કાર કર્યો છે અને બળાત્કાર કર્યો, અતિશય કુર્તા ભર્યો બળાત્કાર કર્યો છે અને એ પુરવાર થયું છે અને ન્યાયતંત્રએ એને સજા કરી છે અને એવો માણસ પાછો સલાહ તમને આપે છે. આ ભારતના લોકોની અને ભારતની સંસ્કૃતિની બેવડી નીતિ છે અને આ બેવડી નીતિ આપણને ઉર્ધ્વગામી પ્રગતિ તરફ દોરી નથી જતી, પરંતુ અધોગતિ તરફ માર્ગ આપી રહી છે. આ બાબતો વિચારવા જેવી છે. મિત્રો, ખાસ બાબત તો જેને મહાકુંભનું નામ આપ્યું છે અને આટલી બધી અવ્યવસ્થા થઈ છે, હજુ પણ લાખો લોકો જે ધસારો કરી રહ્યા છે ત્યાં જવા માટે. હવે જે જઈ રહ્યા છે એ એમની પોતાની વ્યક્તિગત માન્યતાનો, એમની પોતાની લાગણીનો સવાલ છે. એ લોકો ખોટા છે એવું આપણે ન કહી શકીએ, પરંતુ જેણે આમંત્રિત કર્યા છે, જેણે વ્યવસ્થાના નામે આ કરવામાં ધાર્યું છે અને આ બધું કરવા પાછળ એમની કોઈ ધાર્મિક ભાવનાઓ નહોતી, એમની તો માત્ર આગામી ચૂંટણીઓની અંદર પોતે વડાપ્રધાન પદના દાવેદાર બનવાનું છે, હાલના વડાપ્રધાનને કઈ રીતે કાઉન્ટર કરવા છે, આ બધા આ લોકો એકબીજાને કાપવા માટે મથી રહેલા હોય. આમનામાં સદભાવ, પ્રેમ, સમાનતા, બંધુતા જેવું આમનામાં ના હોય. કાતિલતા સભર એમની જે મનોવૃત્તિ હોય, એટલે એક જણાએ બીજા જણાને કઈ રીતે કાપવો. દિલ્હીના પરિણામો આપણે જોયું કે કઈ રીતે એ પરિણામો ધારણા કરતા વિપરીત આવ્યા છે અને છતાંય લોકો રાજી પણ થયા છે. દિલ્હીના પરિણામો જે અરવિંદ કેજરીવાલના સત્તામાંથી દૂર થવા છતાંય તમામ સોશિયલ મીડિયા અને ગોદી મીડિયા બધા અને જે એમના પ્રતિસ્પર્ધીઓ અને એમના સહયોગો, આ તમામ લોકો રાજી થયા છે, કારણ કે એ ભાઈશ્રી પણ બેવડી રીતિથી ચાલ્યા હતા અને એના કારણે એમણે જે જે વચનો આપ્યા, જે જે વાતો કરી, એની કરતાં વ્યવહારની અંદર પરિસ્થિતિ વાસ્તવિક રીતે જુદી જોવા મળી. આ ભારતની બેવડી નીતિની આ સંસ્કૃતિ છે અને એના કારણે સૌથી વધુમાં વધુ આ દેશના ગરીબો, આ દેશના શોષિતો, વંચિતો પીડાવાનું છે. માત્ર ને માત્ર અનુસૂચિત જાતિ, જનજાતિ એને જ પીડાવાનું છે એવું નથી, પરંતુ અન્ય પછાત વર્ગોની અંદર લોટ ઓફ ગરીબો છે, બ્રાહ્મણોની અંદર ગરીબો છે, ઠાકુરમાં, ક્ષત્રિયોમાં ગરીબ છે, વૈશ્યમાં ગરીબ છે. અને પછી લઘુમતીઓની વાત આવે, કારણ કે લઘુમતીઓને તો કઈ રીતે કચડી નાખવા એનું વ્યવસ્થિત આયોજન, એટલે મંદિરોની અંદર નીચે, અરે મસ્જિદોની નીચે મંદિરોનું સંશોધન કાર્ય ચાલી રહ્યું છે. પણ ક્યારેય ક્યારેય આ કહેવાતા સંતોએ ગરીબો, શોષિતો, પીડિતો માટેના દવાખાનો કે શિક્ષણ સંસ્થાઓનું ચલાવવાનું કે એવી શિક્ષણ સંસ્થાઓનું સંશોધન કરવાનું કામ નથી કર્યું. માત્ર ને માત્ર ઓલ ઓવર જે ગરીબ છે, શોષિત છે, પીડિત છે, એનો ભોગ લેવાય છે અને એ ભોગ ના લેવાય એવું તમારે પણ વિચારવું જોઈએ. અમારી જેવા આવી કેટલીક વાતો કરશે, આવા મેસેજ પહોંચાડશે. આજે તો આટલી વાત કરું છું, પણ તમને સાથે સાથે વિશેષ વાત એ કરું છું કે તમે આ ચેનલ નવા હોય તો અને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને આ મેસેજ તમારા મિત્રોનો વધુમાં વધુ એટલા માટે શેર કરવાનું કહું છું કે ઘણી બધી ચેનલો ચાલે, ઘણા બધા વિડીયો આવતા હોય છે, પરંતુ ઘણા બધા લોકો જે પરાપૂર્વથી સ્થાપિત થયેલી માન્યતા અને મૂલ્યોનું અનુમોદન કરતા હોય છે. હું ક્યારેક ક્યારેક આવી બધી બાબતોનો લગભગ વિરોધ કરતો હોઉં છું, એટલે થોડીક એમનાથી જુદા પાટા ઉપર જઈને ચાલતી વાત હોવાથી એ વાતને અનુમોદન કરવા માટે તમને વિનંતી છે. ફરી વખત વળી પાછા આપણે મળીશું, ત્યાં સુધી આવજો, મળીશું.